હા, થઈ ગયું.
કમ્પ્લીટ તમારે ભાઈ બે લીધું. તો જય દ્વારકાધીશ બધાને, હું છું તમારો દોસ્ત સિયાર અને આજ અમે જઈ રહ્યા છીએ ક્યાં? ભવાની માએ. અને ભવાની માએ મોજ કરવાની છે. જો બધા બેન ને બનાવી અને આપણા ભાણિયા ને ભાણિક્યું તૈયાર થઈ ગયા છે અને ખુશી તૈયાર થઈ ગઈ છે, તો આપણે મોજ કરવાની છે, બરોબર? બને એટલો આપણે બ્લોગ કરવાની કોશિશ કરીશું દર વખતની ઘોડે. અને આગલે બ્લોગ ન જોયો હોય તો જોઈ લેજો, બહુ મસ્ત બ્લોગ છે, બરોબર છે? કાઢીંગો.
આમ તો ક્યાં આમ કહી દે.
તો ચાલો આપણે નીકળીએ છીએ ભવાની તરફ. થઈ ગયા છે ગાડી લઈને ત્યાર. જો અહીંયા. હા,
કોટ કાઢ નાખો.
કાઢને કાઢવું હોય તો કોટ કાઢવાની ડિસિઝન હાલે છે જી. હાલો તો આપણે નીકળીએ. તો આ બંગલો કોઈ જોયો હોય તો કોમેન્ટ કરજો. આ કોનો બંગલો છે ખબર હોય ને તો કોમેન્ટ કરજો, બરોબર છે? જો આ સાઈડ ગૌશાળા છે, તો કે નામ તો તમે વાંચી લીધું છે.
કોમેન્ટ કરજો આ કોનો બંગલો છે એમ. બંધ કરી દે.
આપણે પેલા મોરેર બાપુનું ઓલે નહીં પણ સકુબેન ના ઓલે આવ્યા છીએ આપણે ચેતનના બેન. આ જો આપણી કાબીર, આ મોટી કાબીર, અને આને તમે ઓળખો છો ગાંડીને. એ ટેણી.
હમણાં તમે એક વિડીયો બનાવ્યો હતો ને મંડપનો.
હા, જોયો તે?
આમ જોયો આખો.
ઠેક. આજે મીક્યો, આજ જોયો તો જોવાય ને, આજે મીક્યો.
નહીં. પપ્પા ફોનમાં ગીત ફોનમાં ગીત સાંભળે છે.
ઠેક. ચેતન આ હું લાવો? એ ઠેક, હું કુકર લઈને વી આવ્યો કોકનું પરબારું. જો આ બાપુ આંકોર આવત છે જ નહીં કઈ, આપણે સામે હાલીને જાવી બાજુ. સીતારામ બાપુ,
સીતારામ સીતારામ.
તમારે ઘેરે આવ્યા ને તમે આવું કામ શરૂ રાખ્યું છે, જે હું શીવો છો?
એટલે આ બધું અમે ભરત કામ કરીએ બાપુ.
શું વાત છે, ભરત કામ?
હા, આમાં આવે બગલા આવે, મોરલા આવે, પોપટ આવે, હાથીડા આવે,
વાહ બાપુ વાહ.
આવું બધું બનાવે રાખ્યું. મહેમાન આવે એટલે અમે ઘડીક બંધ કરી દઈએ.
તો બાપુ આવું હંધું કામ કર્યા કરે. આમ જુઓ તમે ફરતી આ તમે ડ્રેસ પહેરો ને, આ જુઓ આ હંધું કામ આવું કરે બાપુ.
હા.
તો હાલો આપણે તો અહીંયા બેસી લીધો ને હવે જઈ આપણે મામાને છોડી. મેં તમને કાલે વ્લોગમાં કીધું હતું કાળીબેનના ઘરે, તો ઘડીક ન્યા જ આવીને પછી ભવાની વૈયા જઈ, બરોબર છે? કેમ કે રસ્તામાં હતું એટલે બે બેનના ઘરે આટો મારી લેવાય, એટલે બે બેનો ઘરે આટો મારી લીધો છે. અને હવે બે બેનો ઘરે આટો હું મારી લીધો, હજી કાળીબેનના ઘરે આટો મારી લઈને પછી ભવાની નીકળવી. દસ સાળા પડે. હાલો પોગી ગયા કાળીબેનના ઘરે. તો આપણે પોગી ગયા છીએ ભવાની મંદિર.
તો પગી ગયા છે ભવાની.
ઓહો, આજ રવિવાર છે અને ટ્રાફિક છે ઘણું બધું. ગાડી ક્યાં પાર્ક કરશો આમાં?
પગી ગયા છે ભવાની ને જવા ગાડી મૂકે છે.
ગાડી નથી રહેતી અહીંયા.
ગાડી નથી રહેતી ને આ ગાડી મૂકે છે. જો અને જો ચેતનભાઈ ને બધા. તો કઈ બોલીશ વ્લોગમાં?
કેમ છું ભાઈ?
હું બોલ બોલ જટીંગુ, તું કઈ બોલી વ્લોગમાં? બોલ તો.
દર્શન કરવા ભવાની માં એમ કે જય શ્રી રામ.
જય દ્વારકાધીશ બોલ ને.
બ્લોગ શરૂ છે.
હા તે કરે તો.
તો હાલો પોગી ગયા છે ભવાની. અને જો અમારી ટીમ બધી થઈ ગઈ છે તૈયાર. આ છે ગેટ માતાજીનો. ખુશી કે મને લ્યો વ્લોગમાં એ કે હું કહું તો વ્લોગ શૂટ કર, પણ એ કે ના ના માં નથી કરો, આમ વ્લોગ શૂટ નથી કરો અને આમ કે વ્લોગમાં લ્યો.
ઈ તમને ગોતે કે.
હમ હું બોલ હે?
બધું બનાવ્યું લાગે હતું નહીં એમ એમ છે.
હમ
આ બધું બનાવ્યું, દાદરો કર્યો છે, નકર આમ ઢાળ હતો ઓલો.
મને ખબર છે ને, ઓલકોરથી ઉતરતા.
હા, ઓલ કરતું.
હા, તો નવું બને, કામ શરૂ છે અહીંયા, જો ને કામ શરૂ જ છે અહીંયા.
ઈ આમ ઢાળ હતો.
આ છે આપણે ભવાની મંદિર, બહુ જૂનું મંદિર છે.
અહીંનું વાતાવરણ દેખાડો બધાને, અહીંનું વાતાવરણ દેખાડો કેવું મસ્ત છે.
હે હમ જવાનું છે આપણે, નીચે જ જવું. શેતન ક્યાં જાવ? પાણા પાણાનો શું ઘા કરે એ ઠેઠ, પણ પાળ કરેલી છે આડી. ખુશી, ભૂખ લાગી?
બહુ જ ભૂખ લાગી છે.
નાસ્તો કરવાનો?
હા, કરવાનો જ હોય ને.
શું ખા?
પાણીપુરી,
જો પાણીપુરી દેવાના.
પાણીપુરી ખાવાની છે.
આ પાણીપુરી લવર છે અંદર. જો કે એમાં હું આવી જાઉં.
હા, અમે તો પાણીપુરી લવર છે.
હા હા, ફોટો પડાવો છે આમાં
પાણીપુરી સિવાય કઈ ભાવે નહીં. હા
ફોર વ્હીલમાં જીપ. ખુશી, ઓલા બેવું છે,
હા હા, એમાં બેહવું છે.
બેવું છે. પેલા ટિકિટ પૂછી શું છે?
ખબર નથી ટિકિટ, પણ બેહવું છે.
ટિકિટ તો થઈ ગઈ છે વધારે. હાલો આપણે પૂછવી શું ટિકિટ છે એમ, અને પછી જઈએ, બરોબર?
હા
તો પાણી વાળો આવ્યો હોય ને એમ પાંચસો વાળ લીધા છે અને ઓલા પણ ભાવ પૂછીને આવ્યા છે. છે થોડુંક મોંઘું, એટલે આપણે કઈ જવાની ઈચ્છા છે નહીં. ખોટે ખોટા આટલા હાટથી પૈસા બગાડાય નહીં. શું કેવું ખુશી?
હા, એમાં
હા એમ
પાણી કેવું છે?
જો એ ટાઢું છે તો બહુ
ટાઢું બહુ છે.
ટાઢું કેવું છે પાણી. આમાં નાવું કેમ?
આમાં ટાઢું બહુ છે.
હવે જો આ જો એમ તો આમાં નાય હોય તો કઈ પૈણો પૈણો જાય નહીં ખાશે તો. એમને ટાઢું કેવું છે પાણી?
ટાઢું બહુ છે.
આ કોઈ નાતું દેખાતું નથી. નાઈસ, આમ એક ભાઈ નાઈસ, દૂર એક ભાઈ નાઈસ ખાલી.
હા, છે આમ.
શું કરેસ?
રામ કરું છું.
ઠેક ઓલો એક અપનાવે છો રામ વાળું. હાસુ છે ખોટું આગળ ખબર જોઈ.
ખોટું હમણાં ખબર પડી રે.
હમ
જો એવું છે, પાણી આવ્યું.
હવે બસ આ પાણી આવે તો જોઈ.
હવે આ પાણી આવે ને તો અહીંયા ઠેકું આવી જાય.
નહીં હાસો, આમ જો ન્યા સુધી ન આવ્યું પાણી.
ન આવ્યું. હા, યાર,
ના ના, હાસો ખુશી. હવે આ પાણી આવી જાય લગભગ, જોઈજે.
આ પાણી આવી ગયું.
આવી ગયું ને? જો હુઈ ગયું ને. ઈ તો દરિયાનું ઓલું છે કે આટલામાં રીલ બનાવી નાખે બધા. હું હા એમ,
હા, બનાવી નાખે. આપણે બનાવી બની જાય અમારે એમ.
હા એમ, હા એમ. બાકી આપણે કઈ હનુમાન દાદા સુવી નહીં, પાણા તરી જાય.
આ વાંધા એક અપનાવતા હોય રામનું એવું નામ લખીને એવું. પણ હું કહું ખુશી કે આપણે હે
હું કહું છું આને બનાવવાનું બનાવતા નથી.
નહીં, હું કહું હવે એને લખ્યું રામનું નામ, બે વખત પાણી નું આવ્યું, ત્રીજી વખત પાણી આવી ગયું હતું, બરોબર.
આવી ગયું પાણી. હા.
એટલે એવું કઈ નથી, પાણી તો આવવાનું છે, એની જગ્યા છે એટલે.